નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત મારામારીના ગુનામાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ વિશાલ ઉર્ફે બાટલો જયંતિભાઈ પરમાર તેમ જાણવા મળેલ છે. આ આરોપીની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મારામારીના ગુનામાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની માંજલપુર પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ હિતેશ રતિલાલ સોલંકી તેમ જાણવા મળેલ છે. આ આરોપીને ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિદેશી દારૂના જથ્થામાં વોન્ટેડ આરોપીની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની બાપોદ પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ વિનોદભાઈ નારાયણભાઈ ખટીક તેમ જાણવા મળેલ છે. આ આરોપીને રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ અરબાજ ઉર્ફે બીડી નૂર આલમ પઠાણ તેમ જાણવા મળેલ છે. આ આરોપીને પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વિદેશી દારૂની હેરાફેરી તથા શરીર સંબંધી વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ ઈસમની પાસા ધારા હેઠળ અટકાયત કરતી વડોદરા શહેરની અટલાદરા પોલીસ સ્ટેશનની ટીમ. પકડાયેલ આરોપીનું નામ મહેશભાઈ મફતભાઈ ચૌહાણ તેમ જાણવા મળેલ છે. આરોપીને ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.